આ કામ થઈ ગયું છે, તમે ઓટો મારી આવજો.
For sure बढ़ी, दारू की मुझे तोड़ चढ़ी, पी जाऊंगी खड़ी खड़ी, मंगवा दो कोई मुझे लाल परी।
હું તો કઈ જાઉં, ખેતરમાં જાઉં, હેડો આવું હોય હેડો.
عيل سوي لي رقصة بياع.
હલો, હા, શેતમ આવી જાય ને? હા, હું આવું, હેડો.
عيل سوي لي رقصة بياع، جيب لي واحد كرك يلا بياع، طق سيارة بوليس يلا يلا، سوي لي رقصة ثانية، رقصة البطريق ولا 6 8. يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة، يا أخي دوس دوس عندي خوش فصلة. سوي لي رقصة بياع، جيب لي واحد كرك يلا بياع، طق سيارة بوليس يلا يلا، سوي لي رقصة ثانية، رقصة البطريق ولا 6 8. يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة، يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز.
આગળ લે પેલી. એકદમ ચૂપ. ચૂપ. લે લે, દોરડી લે જા. દોરડી બેસી આય. બાજી જા.
તમે કોણ ના હો?
આ જા, અહીં આય અહીં.
અને તમે શું બગાડ્યું?
ચૂપ, એકદમ ચૂપ.
તમને કિડનેપ કરવાનું કોને કીધું?
તમારે જાણું છે ને?
હવે
ઊભા રહો રિયાબેન.
આ મેં કિડનેપ કરાયા છે. અમે તમારું શું બગાડ્યું છે?
મેં શું બગાડ્યું છે?
તમે જાણવું છે? હવે મને ખેતરમાં કોને મારી હતી, યાદ કરો તમે. દિયાબેન, કેવું છે? તમને હવે રસ્તો મળે છે, પણ રસ્તો ને અમારા છોડવા કેટલા ભાગી જાય છે. તમને એટલી બધી કાવી જવું કોણ થાય યારો? અમને બદલે તો હું લેશો જ તે. યાદ આવ્યું? હવે પણ હે ને, અમને યાદ આવ્યું, કરણભાઈ આવશે ને એટલે તમારી વારી. મને કોઈની બીક નહીં લાગતી, બોલાઈ લેજો.
عيل سوي لي رقصة بياع، جيب لي واحد كرك يلا بياع، طق سيارة بوليس يلا يلا، سوي لي رقصة ثانية، رقصة البطريق ولا 6 8. يا أخي دوس دوس عندي خوش فصلة.
તમે બધા શું કરો લે?
અમને કિડનેપ કરી લીધા.
એટલે કિડનેપ કરી દીધા? કોને કર્યા?
આ અમને.
આમને તો શું કર્યો તો ગુનો?
અમે બેન બે થાપડો મારી હતી.
એટલે કિડનેપ કોને કરતા? આ કિડનેપર આ પકડવા વાળો બેઠો હોય.
અમને કિડનેપર કીધું તું.
સાચી વાત.
મને પેન થાપડ મારી હતી ને એટલે મેં કિડનેપ કરાયા.
તો તમે શું ગુનો કર્યો હતો?
અમે ખાલી આ થાપડો એકલી જ મારી હતી અને મેં પાછી નથી મારી.
ઉભા રહો. અમે આરે આવતા હતા તો કે પેલો રોડ નથી આયરન શું તમ આવાઈ કે બહુ કેપી ચડે છે એટલે.
એટલે
છોડવા ભાગી જાય છે નતું કીધું તું એટલે.
બે લાપડો
એ છોડવા મારા કેટલા ભાગી છે તા?
એકલી હેરી નેકળતા નેકરી ના જવા દે તો ચોક્કસ છોડવા બાકી જતા હતા.
તે વચ્ચે આપણે જે પારી નથી.
તો આવડો મોટો કિડનેપર બનાવીને બેહાડી મિલો હિંગર. ઊભો થા લ્યા. કઈ આવ્યો તું? કઈ મો બધા પેલા. હા, રાહુલભાઈ.
રાહુલભાઈ, તમે
હા,
મેં કિડનેપ બનાયા હતા.
તો હવે બહુ સારું કામ નહીં કર્યું.
તેમને હારું કર્યું, મને થાપડ મારી દે.
હવે આવું કઈ ભૂલ નહીં કરે.
જવાની લેવા જવાની
તો તમે કિડનેપર આ છોડી દો
જા 1000 રૂપિયા એવું હોય.
પૈસાનો, તો આ છોડાય ના ખાઓ
છોડો અમને ભાઈ.
તો આ બી પોલીસ વાળાને ફોન કરું.
ના.
તો છોડો તા.
ઓલે ઓ આવો એ.
હેડો હેડો ફટાફટ, પેલા આવી જશે ને પાછા બોલ પેલા પકડી લેશે. હજુ આયા નહીં કોઈ. અને આવી કઈ ભૂલ કરતા નહીં તમે. શું કેવું?
તમે હતા ને એટલે અકલ ને અમને છોડે જ નહીં. બીજા કોઈ હતા હોય જ ને તો અમને છોડાવે જ નહીં. તમારો આભાર છે.
કા આપણે પેલો બીજો રસ્તો હતો ને અહીં જવાનો, તો તમે અહીં શું રીતે જયા હતા? એ ચેવડી મોટી કિડનેપર નીકળી. તમે એકલું તો ભાન પડે ને.
પણ અમારે દુકાન થતું હતું ને એટલે અમે આયા હતા એ પારી.
એવો કોઈ લાફો ના મારા છોડવા તો કોકના ભાગે નહીં. હવે આપણે અહીંયા આટલે ઊભા રહીએ તો બે ત્રણ સવાલ તમને કરતા નહીં. હા,
બધો ગુનો ઓનો જ છે. ઓને લાફો મારો ના હોત, અમે કિડનેપર થયા ના હોય, અમે માર ખાધોય ના હોત.
હવે એ બધું થયું એ થયું, હવે કશું કરતા નહીં. હા, હવે ના મારશો.
ઓને લીધે જ બધું થયું.
ત્યાં મને થાપડ મારે. આલે તું મને થાપડ મારે જાને લી.
અરે બસ બસ,
ચાલે તું.
એટલે બસ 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 બસ.
મને થાપડ મારવા આવી મોટી ગઈડી.
તું જો આઈ મસ્ત ગાડી થઈ ગઈ.
હું કુવા પડીશ તો કુવા પડીશ.
નહીં પડવાનું, તું પર જા.
હા, હવે કશું થયું નહીં. હવે આ કાંઈ સુધરવાના જ નહીં લગભગ.